યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોતિના આશીર્વાદ અને પરમ પૂજ્ય રામદાસજી મહારાજની આજ્ઞા અને પૂજ્ય સત્યદાસજી મહારાજના સાનિધ્યમાં સંતરામ મહારાજની તપોભૂમિ સંતરામ દેરીના આંગણે દેવ દિવાળી નિમિત્તે દીપમાળાનું આયોજન કરવામાં આવ્યું. સાંસદ દેવસિંહ ચૌહાણ, ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ, દેવાંગભાઈ ઇપકોવાળા પરિવાર તેમજ સંતરામ દેરીના સત્યદાસજી મહારાજે દીપ પ્રગટાવીને દીપોત્સવની ઉજવણી કરી હતી. મંદિરમાં ભવ્ય આતશબાજી કરવામાં આવી. દીપોત્સવમાં દીવડા તેલ અને ઘીથી તૈયાર કરવામાં આવ્યા હતા, જે મંદિરના ગેટથી પાર્કિંગ બગીચામાં, અગાસીમાં, મંદિરના પગથિયામાં સમગ્ર જગ્યા પર ગોઠવવામાં આવ્યા હતા. આ સમયે સંતરામ મંદિરના સંત નિર્ગુણદાસજી મહારાજ સહિત મંદિરમાં સૌ સંતો તેમજ અગ્રણીઓ, નગરજનો અને મોટી સંખ્યામાં ભક્તોએ દીપોત્સવના દર્શનનો લાભ લીધો હતો. સમગ્ર મંદિર પરિસર જય મહારાજના નાદથી ગુંજી ઉઠ્યું હતું.
જય મહારાજ. યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની આ દિવ્ય તપોભૂમિ એટલે સંતરામ દેરી. જેમ દેવ દિવાળીના દિવસે સંતરામ મંદિરની અંદર દીવા પ્રગટાવી અને દરેક ભક્તો આ દીવા મહારાજશ્રીને અર્પણ કરતા હોય એવા ભાવથી ઉત્સવની ઉજવણી કરતા હોય છે. એવી જ રીતે દેવ દિવાળી પછીનો જે ગુરુવાર આવે એ દેરીના પ્રાંગણની અંદર એવા જ દીવા પ્રગટાવીને હજારોની સંખ્યામાં દરેક ભક્તો હાજર રહી અને આ ઉત્સવનો આનંદ લેતા હોય છે. જેમ દેવપોળી અગિયારસથી લઈને દેવ ઉઠી અગિયારસ સુધીને આપણે સૌ જાણીએ છીએ તેમ ભગવાન શયનમાં હોય છે અને દેવ ઉઠી અગિયારસે જેમ ઉઠે ભગવાન અને ત્યાર પછી દેવ દિવાળીનો મહોત્સવ દેવતાઓ ઉજવતા હોય છે. એવી રીતે આ સંતરામ મંદિરના પ્રાંગણની અંદર દરેક ભક્તો આવા જ ભાવથી શ્રી સંતરામ મહારાજને દીવો અર્પણ કરી અને દેવોને ઉત્સવ ઉજવાતો હોય એવી રીતે આ દેવ દિવાળીના ઉત્સવનું એક ભાવ પ્રગટ કરતા હોય છે.
કેટલા દીવા આશરે પ્રગટાવવામાં?
લગભગ 25 થી 30 હજારની સંખ્યામાં, એથી વધારે હશે, પણ લમસમ એટલી સંખ્યાની અંદર દીવા પ્રગટાવવામાં આવે છે અહીંયા દેવી.
આ દીવા શાના છે?
હા.
આ દીવા શાના છે? ઘીના, તેલના?
દર વર્ષે આ રીતે જ ઉજવણી થતી હોય છે આ ઉત્સવની.